નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વૃદ્ધિ અને વિકાસના અર્થશાસ્ત્રમાં એક અગત્યની એક ટોપિક એટલે low level equilibrium trap. નીચા લેવલ ઉપર સ્થગિત થયેલા અર્થતંત્રની સમતુલા અને અર્થતંત્ર આ સમતુલામાં કેવી રીતે જકડાઈ જાય છે, એનું એક કેવું અવરોધક પરિબળોનું એક કેવું જાળું અલ્પવિકસિત દેશોમાં રચાય છે, એ બાબતની ચર્ચા અમેરિકન ઇકોનોમિક રિવ્યુ નામના જર્નલમાં 1956માં આર આર નેલ્સન નામના અર્થશાસ્ત્રીએ એક ચેપ્ટર લખેલું અને ચેપ્ટરનું નામ હતું The Theory of Low Level Equilibrium Trade. તો વિદ્યાર્થી મિત્રો, એને પેલું એક્સપ્લેન કરેલું છે કે low level equilibrium trap શું છે. સમતુલા છે, પરંતુ એ અર્થતંત્રની સ્થિતિ કેવી છે? તો કે સ્થગિત છે. સ્થગિત થયેલું છે, પરંતુ ક્યાં થયેલું છે કે માથાદીઠ આવક, બચત, મૂડીરોકાણ આ બધા સ્થગિત છે, એટલે કોઈ વધારો પણ નથી થતો, પણ નીચેના સ્તર ઉપર છે. આ પોઝિશન જો વર્ણવ્યું હોય તો અહીંયા તમે લોકો જોઈ શકો છો કે પહેલું છે પર કેપિટા ઇન્કમ. એ પર કેપિટા ઇન્કમ જે છે એટલું જ બાજુમાં તમે જોઈ શકો છો કે cost of the subsistence of life. વિદ્યાર્થી મિત્રો, જેટલી ઇન્કમ છે, માથાદીઠ આવક જેટલી છે, એ માથાદીઠ આવક અલ્પવિકસિત દેશોમાં એમનું જીવન ધોરણનું નિર્વાહ થઈ શકે, જીવન ધોરણ ટકાવી શકાય, એમનો વપરાશી ખર્ચ થઈ શકે એટલો જ હોય છે. અને પરિણામે શું થાય છે? કોઈ સેવિંગ, કોઈ બચત થતું નથી. Saving is zero and we can understand if the saving is zero, then ultimately investment will be 100% zero. તો અલ્પવિકસિત દેશોમાં બચત અને મૂડીરોકાણ ઝીરો હોય છે અથવા તો વેરી ક્લોઝ ટુ ઝીરો અથવા તો એકદમ નીચે સ્તરે સ્થગિત થયેલું હોય છે. આ પ્રમાણેનું અર્થતંત્ર હોય છે વિદ્યાર્થી મિત્રો. હવે આ અર્થતંત્રમાં જો જ્યારે વિકાસની પ્રક્રિયા ચાલુ થાય, ઓકે, તો કેવી કેવી વસ્તુ અસ્તિત્વમાં આવે છે, કેવી બાબત અસ્તિત્વમાં આવે છે, અર્થતંત્રમાં શું બને છે, એ બાબત આપણે સમજવાનો અહીંયા પ્રયત્ન કરશું. વિદ્યાર્થી મિત્રો, તમે લોકો જોઈ શકો છો, પહેલું કે લો પર કેપિટા ઇન્કમ જે છે અને હવે વિકાસ થોડીક આવકમાં વધારો થાય છે, માનો કે પર કેપિટલ ઇન્કમમાં વધારો થાય છે. પર કેપિટા ઇન્કમ, માથાદીઠ આવકમાં વધારો થવાના કારણે તમે જોઈ શકો છો by arrow, saving will possible, થોડીક બચત શક્ય બનશે. પરંતુ આ બચત છે તો તમે જો ઇન્વેસ્ટમેન્ટ is zero, investment તો હજી ઝીરો જ છે, કારણ કે અહીંયા માલ્થિયન થિયરી મુજબ જો જઈએ તો it is the first step of the development. Okay, it is the first phase of the development according to Malthusian theory. આર્થિક વિકાસના પ્રથમ તબક્કામાં થોડીક બચત થાય અથવા તો આ વિકાસને પરિણામે એવું બને છે કે વિદ્યાર્થી મિત્રો, મૃત્યુ દરમાં ઝડપી ઘટાડો થાય છે, જ્યારે જન્મદર ઘટતો નથી. We are all familiar with this phenomenon. So સેવિંગમાં વધારો થશે, આર્થિક વિકાસ થશે, થોડીક સેવિંગ પણ શક્ય બનશે, પરંતુ આ સેવિંગના પરિણામે અથવા તો આર્થિક વિકાસના પરિણામે તમે જોઈ શકો છો કે દેશમાં વસ્તી વૃદ્ધિનો દર વધશે, દેશની વસ્તીમાં વધારો થશે. Growth rate of the population will increase. આના પરિણામે શું થશે? જે આર્થિક વિકાસની થોડીક પ્રક્રિયા દેશમાં ચાલુ થઈ છે, પરંતુ વસ્તી વધારાને કારણે પાછું ફરીવાર કોસ્ટ સબસિસ્ટન્સ લાઈફ, ઓકે, જીવન ધોરણને ટકાવી રાખવા માટેનો ખર્ચ અથવા તો વપરાશી ખર્ચ અથવા તો જીવન નિર્વાહ ખર્ચમાં વધારો થશે અને એ વધારો થશે એટલે મૂડીરોકાણ નહીં થાય. ઓકે, પાછું બચત છે એ પાછી જીવન નિર્વાહ પાછળ ખર્ચાઈ જશે, એટલે મૂડીરોકાણ શક્ય નહીં બને. એટલે તમે લોકો જોઈ શકો છો અહીંયા કે મૂડીરોકાણ છે એ ઝીરો છે, ઇન્વેસ્ટમેન્ટ એ ઝીરો, અને એનું અલ્ટિમેટલી પરિણામ આવે છે પાછું ફરીવાર લો પર કેપિટા ઇન્કમ. બસ આ ઘટનાને, આ વાસ્તવિકતાને, આ પરિસ્થિતિને નેલ્સને અલ્પવિકસિત દેશોમાં જે નામ આપ્યું છે કે at low level equilibrium trap, આર્થિક વિકાસના નીચા સ્તરે એક એવું જાળું રચાય છે કે વિકાસના થોડા ઘણા પરિબળો કારગત નીવડતા નથી. અર્થતંત્ર એ વિકાસના અવરોધોને તોડીને સ્વયં સંચાલિત સ્થિતિમાં કે તબક્કામાં પહોંચી શકતું નથી. પરંતુ વિકાસને અવરોધક પરિબળો જે અહીંયા એને ખાસ વધારે તો વસ્તી વધારા ઉપર ભાર મૂક્યો છે, એ પરિબળો વધારે શક્તિશાળી અથવા તો તીવ્ર હોય છે અને ફરીવાર અર્થતંત્ર માથાદીઠ આવક, બચત અને મૂડીરોકાણના નીચા સ્તર ઉપર સ્થગિત થઈ જાય છે, સમતુલિત બની જાય છે. આ સમતુલાને એ તોડી શકતું નથી વિદ્યાર્થી મિત્રો.
એમના જ શબ્દોમાં જઈએ જો કહીએ તો, to put this word of the Nelson, એમને એમના બુકમાં જે લખ્યું છે, "The malady of the underdeveloped economies can be diagnosed as a stable equilibrium level of per capita income at or close to subsistence requirement. At this stage, equilibrium level of per capita income, both rate of the investment and saving are low." વિદ્યાર્થી મિત્રો, આ એવું કહેવા માંગે છે એમના શબ્દમાં કહીએ તો કે જે સ્થગિત સમતુલા જે વિદ્યાર્થી મિત્રો હોય છે, ત્યારે માથાદીઠ આવક ખૂબ જ એકદમ નીચા લેવલે હોય છે અથવા તો એમનું જે જીવન નિર્વાહ ખર્ચ હોય છે, સબસિસ્ટન્સ રિક્વાયરમેન્ટ જે હોય છે, એનાથી થોડીક કદાચ વધારે હોય છે. અને આ લેવલ ઉપર શું બને છે? તો ત્રણ લેવલ આપેલા છે. Level of the per capita income એ પણ લો હોય છે. Both rate of the investment and saving are also low. વિદ્યાર્થી મિત્રો, જો સેવિંગ જ ના હોય તો મૂડીરોકાણ શક્ય છે નહીં. એટલે આ એમના શબ્દોમાં સ્થગિત નીચેના લેવલ ઉપર સ્થગિત અર્થવ્યવસ્થાની એક કેવી લાક્ષણિકતા છે એ આપણને બતાવેલી છે. વિદ્યાર્થી મિત્રો, એમને જે પછી જે ત્રણ જે સંબંધો રજૂ કર્યા છે, આવું શા માટે બને છે? There are certain conditions conducive to trapping as detailed below. શા માટે અર્થતંત્ર આમાં સપડાઈ જાય છે? તો એને કીધું, a high correlation between the level of the per capita income and rate of the population growth. માથાદીઠ આવક અને વસ્તી વૃદ્ધિના દર વચ્ચે નજીકનો અને ઉચ્ચ સંબંધ છે. વિદ્યાર્થી મિત્રો, માથાદીઠ આવક વધે છે તો તરત જ વસ્તી વૃદ્ધિમાં એ પરિણમે છે અને પરિણામે વસ્તી વધે છે. બીજું એને કીધું છે, a low propensity to direct additional per capita income to increase per capita investment. માથાદીઠ આવક અને મૂડીરોકાણ વચ્ચેનો સહસંબંધ ઓછો છે. શા માટે? જો આપણે આગળના જ પહેલામાં વાત તમને કરું વિદ્યાર્થી મિત્રો, કે અહીંયા માથાદીઠ આવક વધી છે, પર કેપિટા ઇન્કમ ઇન્ક્રીઝ થઈ છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે ઇન્વેસ્ટમેન્ટમાં વધારો થયો નથી. તો એ બાબત અહીંયા કહેવા માંગે છે કે માથાદીઠ આવક અને મૂડીરોકાણ વચ્ચેનો એવો કોઈ સહસંબંધ છે નહીં. માથાદીઠ આવક વધે છે, થોડીક બચત વધે છે, પરંતુ સાથે સાથે વસ્તીમાં વધારો થવાના કારણે એ પાછું જીવન નિર્વાહ ખર્ચમાં ખર્ચાઈ જાય છે અને મૂડીરોકાણમાં વધારો થતો નથી. ત્રીજી એમને વાત કરેલી છે, આપણી સામે મૂકેલી છે કે scarcity of the uncultivated arable land.
બિન ખેતી જમીનની અછત છે. વિદ્યાર્થી મિત્રો, અલ્પ વિકસિત દેશો જનરલી ખેતી પ્રધાન હોય છે, જનરલી દેશ એગ્રેરિયન ઇકોનોમી ધરાવે છે વિદ્યાર્થી મિત્રો, પરંતુ ઝડપી આર્થિક વિકાસ માટે ઔદ્યોગિક વિકાસ ખૂબ જરૂરી છે અને આ માટે જે જમીન જે બિન ખેતીની જે હોવી જોઈએ, જે ઉપજાઉ નથી એવી જમીન ઉદ્યોગો માટે ઉપલબ્ધ બનવી પડે, એમની અછત હોય છે એવું નેલ્સનનું કહેવું છે. ઇન્સફિશિયન્ટ પ્રોડક્શન મેથડ, ઉત્પાદન પદ્ધતિઓ બિનકાર્યક્ષમ છે, એટલે ઉત્પાદનનું લેવલ પણ ખૂબ નીચું રહે છે, કારણ કે ઉત્પાદન પદ્ધતિ જ એટલી કાર્યક્ષમ હોય નહીં તો આ પરિસ્થિતિ જોવા મળે છે. Cultural inertia and economic inertia, સાંસ્કૃતિક અને આર્થિક જડતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, અલ્પવિકસિત દેશોનું સાંસ્કૃતિક અને આર્થિક માળખું પણ એવું હોય છે કે એ વિકાસને અવરોધક બનતું હોય છે. અંધશ્રદ્ધાઓ, અમુક એવી પરંપરાઓ કે જે એક ચોક્કસ માળખામાં જ વ્યક્તિઓના વિચારોને બાંધી રાખે છે, એનાથી બહાર નીકળવા દેતું નથી અથવા તો એને માટે અવરોધક બને છે વિદ્યાર્થી મિત્રો. અને પરિણામે થોડીક બચતો જે થઈ હોય છે એ પણ મૂડીરોકાણમાં પરિણમી શકતી નથી વિદ્યાર્થી મિત્રો. Nelson use a model with following three equations. એને આજે ત્રણ, આપણે જે આગળની બાબતો જો એનાથી આધારિત ત્રણ સમીકરણો એને તારવ્યા છે. ઇન્કમ ડિટર્મિનેશન ઇક્વેશન, આવકને કોણ નક્કી કરે છે? દેશમાં માથાદીઠ આવક અને રાષ્ટ્રીય આવક વધશે તો એ કેવી રીતે વધી શકે છે? તો Y equal to function of K, T and N. K for capital, T for level of the technology and population. એને વિકાસમાં ત્રણ પરિબળોને ખૂબ અગત્યતા ગણ્યું છે. એક છે કેપિટલ, આર્થિક વિકાસ શરૂ કરવા માટે ઔદ્યોગિક, ખાસ કરીને તો ઔદ્યોગિક વિકાસ માટે મૂડીરોકાણની બહુ જરૂરી હોય છે, એટલે એક મૂડીરોકાણ, લેવલ ઓફ the technology, તમે ટેકનોલોજીનો કયા લેવલ ઉપર ઉપયોગ કરો છો, તમે નવી ટેકનોલોજીને સ્વીકારો છો, એનો અમલ કરો છો અને એનો લાભ લો છો તે બાબત, અને પોપ્યુલેશન પર આર્થિક વિકાસને અથવા તો ઇન્કમનું નક્કી કરતું પરિબળ છે વિદ્યાર્થી મિત્રો. બીજું population growth and per capita income વચ્ચેનો એને જે સંબંધ આપણે આગળ વાત કરેલી છે કે ભાઈ એવું કહેવા માંગે છે, low per capita income, temporary change in the rate of the population growth and this change is brought by the change in the death rate. વિદ્યાર્થી મિત્રો, ટૂંકા ગાળામાં જો માથાદીઠ આવકમાં વધારો થાય તો એ માથાદીઠ આવકમાં વધારો થવાના કારણે લોકોનું થોડુંક જીવન ધોરણ સુધરે છે, એટલે મૃત્યુ દરમાં ઘટાડો નોંધાય છે અને આવકમાં અને સોરી અને વસ્તીમાં વધારો થાય છે. પરંતુ નેલ્સન એમ કે છે કે લાંબા ગાળે આવું બનતું નથી. But when the per capita income reach at to a specific level, it has no effect on the death rate. પરંતુ પછી રાષ્ટ્રીય આવક કે માથાદીઠ આવક અમુક લેવલ ઉપર પહોંચી ગઈ પછી લોકો એક સ્મોલ ફેમિલી તરફ વધારે કોન્શિયસ બને છે, નાના ફેમિલીના લાભ સમજવા માંડે છે અને અલ્ટિમેટલી વસ્તી વૃદ્ધિ ઉપર કાબુ આવે છે, વિદ્યાર્થી મિત્રો. એટલે એને એક આ રિલેશન આ ઇક્વેશન દ્વારા સમજાવેલું છે. અને એક છે નેટ કેપિટલ ફોર્મેશન. એને આમાં બે વાત, કેપિટલ ફોર્મેશન ખૂબ આર્થિક વિકાસ માટે જરૂરી છે, એ માટે બે, એક capital created out of the saving in the industrial sector, okay, and one minute please, okay, હા, and capital increase by putting unused land to cultivation. જે જમીન છે જેનો પહેલા કાંઈ યુઝ પણ નહોતો થતો, ખેડ્યા વગરની પડી રહેતી હતી, એનો હવે કલ્ટિવેશનમાં ઉપયોગ કરવાથી, ખેતીના હેતુ માટે ઉપયોગ કરવાથી જે કાંઈ ઉત્પાદન થવાનું છે, આ બે પ્રકારથી નેટ કેપિટલ ફોર્મેશન શક્ય બને છે. વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર બાબતને આપણે એક ફિગર દ્વારા, આકૃતિ દ્વારા સમજવાનો પ્રયત્ન કરશું. જો અહીંયા આપણે જોઈએ તો આપ જોઈ શકીએ છીએ કે અહીંયા ત્રણ વિભાગમાં આકૃતિ આપેલી છે. એમાં ઓ એક્સ ધરી એટલે કે આડી ધરી, ત્રણેય વિભાગમાં આડી ધરી ઉપર level of the per capita income, માથાદીઠ આવકનું પ્રમાણ દર્શાવેલું છે. જ્યારે જો પહેલા વિભાગમાં જોઈએ તો rate of the growth in population, વસ્તી વૃદ્ધિનો દર, એ બંને વચ્ચેનો સંબંધ દર્શાવવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એસ બિંદુ જે આડી ધરી ઉપર જે એસ બિંદુ જે આપેલું છે, જો ત્યાં સુધી એટલે પી થી એસ સુધી, એસ ઓ થી એસ સુધી જો માથાદીઠ આવકમાં વધારો થશે તો ત્યાં સુધી વસ્તી વૃદ્ધિ નહીં થાય, ઓકે. પરંતુ એસ પછી જો માથાદીઠ આવકમાં વધારો થશે તો આપણે અહીંયા જોઈ શકો છો એસ થી એ સુધીનો જે છે એ વસ્તી વૃદ્ધિનો દર ખૂબ ઊંચો રહેશે, પરંતુ અમુક તબક્કા પછી માથાદીઠ આવકમાં વધારો થાય છે છતાં વસ્તી વૃદ્ધિનો દર કેવો બને છે? સ્થિર બને છે. આકૃતિમાં એ થી એ પાથ દ્વારા આપણે જોઈ શકો છો. પછી નેલ્સન એવું જણાવે છે કે અમુક લેવલની માથાદીઠ આવક વધી ગયા પછી વસ્તીમાં ઘટાડો જોવા મળે છે, કારણ કે લોકો વધારે જાગૃત બને છે, નાના ફેમિલી, નાના કુટુંબના ફાયદાઓ લોકો સમજે છે, એને અપનાવે છે. લોકો પોતાના હેલ્થ પ્રત્યે એવી જ રીતે એક સામાજિક મનોવૈજ્ઞાનિક પરિવર્તન સમાજમાં આવી ગયેલું હોય છે. પરિણામે નાના કુટુંબની જે વિભાવના છે એ દરેક સમાજમાં સ્વીકૃત બને છે અને પરિણામે વસ્તીમાં ઘટાડો થાય છે. આ પહેલી વસ્તુ વિદ્યાર્થી મિત્રો છે. વિભાગ બીમાં જો આપણે જોઈએ તો ઊભી ધરી ઉપર growth rate of the investment બતાવેલું છે, મૂડીરોકાણનો દર બતાવેલો છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે OS સુધી તમે જ્યારે આવક હશે ત્યારે તમે જોઈ શકો છો કે મૂડીરોકાણ છે એ માઇનસ જેવું છે, મૂડીરોકાણ શક્ય નથી. એટલે અહીંયા મૂડીરોકાણ OP જે અહીંયા જે પી રેખા જે છે એ ખરેખર મૂડીરોકાણ રેખા દર્શાવે છે. તો OX સુધી મૂડીરોકાણ શક્ય બનતું નથી, પરંતુ જો પછી પણ માથાદીઠ આવકમાં પર કેપિટા ઇન્કમમાં વધારો થશે તો અહીંયા જોઈ શકો છો કે એ માથાદીઠ આવકનો વધારો એ મૂડીરોકાણમાં વધારો લાવે છે અને પછી એમાં સતત વધારો થાય શક્ય બને છે. એટલે એની રેખા છે એ હંમેશા ધન ઢાળ ધરાવતી ઉપર જાય છે. વિદ્યાર્થી મિત્રો, ત્રીજા લેવલ એ ખૂબ મહત્વનું છે. અહીંયા જે પેલી રેખા એક દર્શાવેલી છે, તમે આકૃતિમાં જોઈ શકશો. પેલા આપણે જો આડી ધરી ઉપર જોઈએ તો એ તો માથાદીઠ આવક જ દર્શાવેલ છે અને અહીંયા ઊભી ધરી ઉપર અરે growth rate of the population and income દર્શાવેલ છે. અહીંયા ઇન્કમ એટલે રાષ્ટ્રીય આવક દર્શાવેલ છે, માથાદીઠ આવક દર્શાવેલ નથી. તો અહીંયા તમે જુઓ PARP એ જે રેખા છે એ અહીંયા પેલા વિભાગમાંથી જ લેવામાં આવેલી છે કે માથાદીઠ આવક શરૂઆતમાં O થી S વધે છે ત્યાં સુધી વસ્તી પણ ઓછી હોય છે, પરંતુ પછી માથાદીઠ આવક વધે છે. તો તમે જુઓ અહીંયા S થી A સુધી વસ્તીમાં ખૂબ વધારો થાય છે અને પછી એ સ્થિર બને છે અને પછી ઘટે છે. વિદ્યાર્થી મિત્રો, YY એ આવક રેખા છે. હવે અહીંયા જુઓ, જ્યારે માથાદીઠ આવક OS જેટલી નીચી હોય છે ત્યારે દેશની રાષ્ટ્રીય આવક પણ ખૂબ ઓછી હોય છે. વિદ્યાર્થી મિત્રો, એટલે અહીંયા જોઈ શકાય છે કે એ YS જે છે એ માઇનસ ભાગ દર્શાવે છે અને એસ બિંદુ ઉપર, એસ બિંદુ છે વિદ્યાર્થી મિત્રો એ નેલ્સનનું નીચે આવક અને રોજ આવક, મૂડીરોકાણ અને બચતનું નીચા સ્તરે સ્થગિતતાપણું દર્શાવે છે. સ્ટેબલ પોઈન્ટ દેખાડે છે એસ, કે જ્યાં આવક પણ ઓછી છે અને એના પરિણામે બચત અને મૂડીરોકાણ પણ ઓછું છે. હવે જો અર્થતંત્રમાં પર કેપિટા ઇન્કમમાં વધારો થાય અને જો એ ઓ થી એમ જેટલી વધે, ઓછામાં ઓછી માલ્થસ, સોરી, નેલ્સન એવું કહે છે કે ઓ એમ જેટલી વધશે પછી જ અર્થતંત્ર સ્વયં સંચાલિત અવસ્થામાં જઈ શકશે. જો ઓ એમ જેટલી નહીં વધે તો ફરીવાર પાછું અર્થતંત્ર સ્થગિત બની જશે અને પાછું એ જ પોઈન્ટ ઉપર આવી જશે. કારણ કે એમ બિંદુ સુધી શું છે, વિદ્યાર્થી મિત્રો? વાય વાય રેખા છે એ આવક દેખાડે છે, એટલે કે આવક વધતી જાય છે. પરંતુ એ આવકના વધારાના દર કરતા, આવકના દરમાં જે વધારો થાય છે એના દર કરતા, વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો પી એ રેખા અને પછી એ સમાંતર બને છે, એટલે કે વસ્તી વૃદ્ધિનો દર ઊંચો છે. આવકમાં વધારો થાય છે એસ પોઈન્ટ પછી, પરંતુ વસ્તી વૃદ્ધિનો દર એનાથી ઊંચો છે. એટલે એ આ પાછા ફરીવાર બંને સરખા ક્યાં બને છે કે જ્યારે માથાદીઠ આવક ઓ એમ જેટલી હોય ત્યારે. જો ઓ એમ થી વધુ માથાદીઠ આવક નહીં વધી શકે તો પાછું અર્થતંત્ર ત્યાંથી સરકીને એસ બિંદુ ઉપર, એટલે કે નીચી આવક, નીચી બચત અને નીચી મૂડીરોકાણના ટ્રેપમાં પાછું ફસાય અને નીચી સમતુલા, સ્થગિત સમતુલા પ્રાપ્ત કરી લેશે. પરંતુ જો અર્થતંત્ર ઓ એમ થી વધારે માથાદીઠ આવક વધારવામાં સફળ થઈ ગયું તો પછી રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, વિદ્યાર્થી મિત્રો, આર બિંદુ સુધી શું છે કે ભાઈ રાષ્ટ્રીય આવક છે એ વસ્તી વૃદ્ધિના દર કરતા વધુ છે અને પરિણામે અર્થતંત્રમાં વિકાસની પ્રક્રિયા ચાલુ થાય છે. પછી એ પણ આપણે અહીંયા દેખાડ્યું કે આર બિંદુ પછી પાછું આર્થિક વિકાસ, આર સોરી, રાષ્ટ્રીય આવકમાં ઘટાડો થાય છે. આ બાબતના કારણમાં નેલ્સન એવું કહે છે કે આર્થિક વિકાસના અમુક તબક્કા પછી, ઓકે, ખાસ કરીને લેબર સેક્ટરમાં પ્રોબ્લેમ ઊભા થાય છે. લોકો એમાં પણ વધારે રોજગારીની, એક બાજુ લેબરની અછત થાય છે, વધારે આવક, વધારે વેજીસ, વધારે વેતનની માંગણી થાય છે અને પરિણામે એમાં ઘટાડો થાય છે, વિદ્યાર્થી મિત્રો, આવકમાં ઘટાડો થાય છે. આમ અર્થતંત્ર ને જો એને ટ્રેપમાંથી, એના જાળામાંથી, સ્થગિતતાના નીચા લેવલ ઉપર જે સ્થગિત થયેલું છે, સમતુલ થયેલું છે, એમાંથી બહાર કાઢવું હોય તો ઓ એમથી વધુ માથાદીઠ આવકમાં વધારો થાય તેવા પ્રયત્ન કરવા પડે, અન્યથા અર્થતંત્ર ફરીવાર અલ્પવિકસિત જ બની રહે છે અને એચ જેવા નીચા બિંદુએ સમતુલિત બને છે. I hope this video will be useful to you in your examination. Thank you very much.